એટલે
અમે એનો જ નાનો મોટો હો. અમે જેમ ખાતે ગાવ અમને કોઈ રાખવાનો.
ગાયની કે ગીરનું બીજદાન કરો, ગીરનું. આ તો ફરે આપણે ગાયની ગીરનું બીજદાન કરીએ, કાંકરેજનું નથી કરવું. આ ફોનમાં કહેતા હોય ને કે હું કાંકરેજનું બીજદાન રાવા દઉં કે ગીરનું કરો. રામ રામ દાયરા કી દાયરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે. ને આપણે જવાનું છે આ પાડોમાં વિવાહ છે, ચાર પાંચ ટાણાના હગીરિયાના ઉતરા છે ને અટાણે પરહાદીનો પ્રોગ્રામ હતો, એટલે બપોર દીના માલપુડા બનતા હતા, પણ હું તો ગો નથી, રણજીતને આખું ઘર વીયું. મેં આગળ ઢોરને ન્યાવકા હેરખા કરી લીધા, નીણ બીણ નાખી લીધી, જેણી પાણી નહોતા પીધા એને પાણી કરી લીધા, નીણ નાખી દીધી, ખાણ ખવડાવી લીધા, દોવે લીધા, દૂધ ભરાવાઈ ગયો. હેવ આપણે જવાનું છે વિવાહમાં. એ હું કામ ગોતતો તો હકતર્યું, બૂટમાં હકતર્યું, ડોહીમાં બૂટ જોયા છે ને હકતર્યું હુકોબા મૂકી ગયા, હકતર્યું નથી ચડતી, તે હકતર્યું નાખે ને આલો કાકો વાટ જોવે, મને કે કાર આવો હોય કે બધા ખાઈ લીધું, મારી વાટ જોતા હતા. તો ના જઈને આપણે બટુક ભોજન કરવાનું છે, માલપુડા છે. હાલો ના જઈને થારી તમને હું દેખાડા. પલોઠી વાર લીધી ને ગોર બાપે, પલોઠી વાર લીધી ને
ઓય તું દીપક તો છે ને સેટા હારા. હા, પાહે નો જોઈએ.
દીપકે કરી લીધું રેડી. હા, અમે બાકી છે. આવું ખાણું છે અત્યારે પરહાદીનું, માલપુડો છે, રોટલો, સંભારો, દાળ, ખીચડી મિનિટ લીધા, અર્પણભાઈ બધું લઈ લીધું. ભાવેશ બાકી હતો
અરે યાર, બહુ કરી.
હા, લે વાહ, આ વિડિયો વિવામાં
તો કાં હોય
ભાઈ કે કાલે બાલે ઉતારજે. હક લઉ વિવામાં તો કાંઈક હક લઉ.
કાંઈ હક બક નહીં લેવાનું. અહીં રહો છો, અહીં ટેસ્ટમાંથી સડે જાવ, હાલો વીડિયો ઉતાર લે, સડે જાવ, હાલો હાલો સડે જાવ.
એ અમારે
તમા કઈ કઈ
એ ગાડું ખાવી હાવ તારે મને ગયું ખાવી આગળી દી ભગાડ છે ના પડી.
આ ઊંધું પટલું, આ ઊંધું પટલું છે.
મારે બંધ થાય બંધ માલપુડા ખાવા.
આ કેદુક છે
હા, બીજી તારીખ સો આવી છે બીજી.
આ ગાઈસ, જો આ આપણે જે વિવાહ કરવા આવ્યા ને એ ભાઈનું ઘર આ છે, આ આલા કાકાની ભીહું છે ને આ પ્રોગ્રામ છે. એ વટાણે સાંજીનો પ્રોગ્રામ હોય કે કીર્તનનો પ્રોગ્રામ હોય એ કંઈ ખબર છે નહીં, કંઈક વાગે તો ખબર પડે.
હાલો કાકો મને કે હાલને ફોન આવી કે ભીહું નહીં નીંદ પૂરો કરતા આવજે. તું હાલો, મારે કંઈ આ કંઈ કામ ને. આજે એની એક ઓલી ભીં વેસે નાખી. અરે કાકા કેટલામાં આપી? દોઢ લાખમાં. ઓલી જ્યાં બંધાતી ને એ હું આમાં વિડીયો નાખી દઈ, એ આજ ભરેગા. યસ હા વાંદરી વાંદરી ભીખોર કામ નડે. એક ભાઈની કોમેન્ટ આવી કે માલદામાં ભીહુમાં કઈ કાઢી લીધા જેવું ને.
હાંભો મેસેજ કરાય
હા મેં કીધું કે હા ભાઈ, મેં ખાલી મેસેજ કર્યો હા ભાઈ ખાલી.
એ કે તમારી બતાડો ને.
ગાઈઝ આસ્તા હે ને ઝીણકી ઘર ઘરની સાંજે હોતી, એટલે આજ અમે કઈ રમ્યા રમ્યા ને
અમે આજ કઈ રમ્યા ને ભાઈ, આજ કઈ કલાકારી ઉતા નહીં કે નહીં, આજ કઈ કલાકારી ઉતા નહીં.
આજ કઈ કલાકાર કે હોતા ને ના. તું કે દે, તું કે દે હાલ બોલ બાપ. નહોતા ને નહોતા. એ છે ને ઘેર ભાગે જઈએ તો તમે બે હાલે ને વ્યા જાવ ને કે મોટરસાયકલ બેઠા હો તે તમારી પાસે તો બેઠા હો હાલો કે ફાટી જાઉં.
પ્રમણે દી છે બે તારીખે. હા, ના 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 ના, આના પાસે બે તારીખની છે.
એ નિલેશ વિવાહ આમને જ જાઉં. ઉઠો ઉઠો. ગાય છે દૂધ દેવાનું આજ બાકી છે. આજ રણજીતને થોડુંક મોડું થયું. હે એ હું દે આમાં બાપા ને હાજે કઈ એવા બધા ખાસ કઈ સાંજે પ્રોગ્રામ હતો નહીં. પછી અમે કઈ રમ્યા નહોતા, ભાગે હતા એની એ લગભગ આજ આજ કામ હોય એટલે ના આજ ઢોલ છે ને તમારે જવાનું છે વહેલું અઘરિયાનું ઉતરે છે એટલે ઢોરની છે ને અરે પાણી કરે ને ઢારિયામાં બાંધી દઈએ ને નાખી દઈએ એટલે ઉપાધિ નહીં. ને ગાય આજ આપણી દેહી હીટમાં આવી જો સવારની ત્રાડે. ને આજે ફેર તમે મારા તમે બધા એમ કહેતા હતા યુટ્યુબ ફેમિલી કે ગાયની કે ગીરનું બીજદાન કરો, ગીરનું. આજે ફેર આપણે ગાયની ગીરનું બીજદાન કર્યું, કાંકરેજનું નથી કરવું. આ ફોનમાં કહેતા હોય ને કે હું કાંકરેજનું બીજદાન રાવા દઉં કે ગીરનું કરો, એની જર્સીનું. એને કાલે દેવરાય પ્રમાણે દી પ્રમાણે દી ને આને પ્રમાણે દી દેવરાય. આસપાસ આ હીટમાં મને ખબર જ હતા કે ગાય એક બે દીમાં જ હીટમાં આવી છે.
એ વાત આખો દી ખાહે નહીં, રાયડું જ નાખ્યા કરી છે. ગાઈસ જો અહીં ઢોલ વાગે સંભળાતો હોય કે ન સંભળાતો હોય, કાન ચમકવાની વાત નથી, આ તો વાત કરા ને આપણે મોટા દૂધ વાંચી લીધું. હાલો એ આપણે મૈયાના કરાવીએ. માથે છે મૈયાના ઘી, માદણે માદણે હાસરી હતો નિર્ણય હાથમાં દી કાંઈ સરસી કામ કરો હે એ છોરા, એ છોરા ક્યાં કર રહા હે એ બટા? બાથવું ઉકલે તુણે તો હારી નો ને મંદિર હતા હતા ને બોર હરમ થાય વિડીયો ઉતારા થાય બાતતા હે હરમ થાય. આગળ કેવો બાતતો હતો એ વિડીયો ઉતારવા આવ્યો હતી, બાતતો ને વાસળી સાંભળ કે થાકે ગો બાથે બાથે ભૂખ લાગે કઈ લે. ઓહો હો હો હો, બધાય વગર હાલે પણ માવા વગર નો હાલે કઈ. તો હું તો ખાતો ને તો
વાત ક્યાં આવી જાય? નો કહેવાનું હોય તો આપણું સિક્રેટ હોય ને. આપણે લાલિયનભાઈ
લે વિજય તો એકલો એકલો હે.
ટ્રેડિશનલ.
અટાણે ઘરાકી ને અટાણે ડીમ છે,
હાલો ભાઈ, ઘરાકી ને માર્કેટ ડાઉન છે,
માર્કેટ ડાઉન છે.
બે બાજુ માર્કેટ ડાઉન જ છે. હા ભાઈઓ, બોલો ભાઈઓ.
એનો ને તા ભાઈઓ
આ તારી મરાઈ જાય. હા, હરી જોડ્યા હતા ને લાવીને ભાઈ, હું બે ઘૂંટડા મારા તો પેક મારીએ. હાલો. હમ કેમેરામેન અવર અવર બદલતા રહી છે. ધ્યાનમાં હોય તો કઈ કીધું. આ બધા બાકી જ છે. હરો હર પારે પારો પારે પારો મારી દેવાનો છે પેલે છેલ્લે સુધી બાકી છે. બીજો કાં?
પીટર આવતો રહો.
એક શબ્દ બોલ બોલ.
કાં બોલવું આમાં તો ને ભજીયા ઉલા રે બાપ પરબત. હાલો કાકો આની કાંઈ
મારે તો ઉતારતો જ નહીં તું. મોં ખુલતું નહીં હોય એમાં ધક્કા મારે.
હાલો ગાઈસ, ખાઈ લઈએ. મેં થાળી ભરી લીધી, થાળી ભરી લીધી.